અમદાવાદ મહાનગરપાલિકાની રીક્રિએશન કમિટીની બેઠક મળી. કમિટીની બેઠકમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. અગાઉ કાંકરિયામાં જોવા મળતા helium બલૂનને ફરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીના હસ્તે થઈ હતી helium બલૂનની પ્રવૃત્તિની શરૂઆત. તો બે ઘટનામાં helium બલૂનને નુકસાન પહોંચતા બંધ કરાયું હતું. ટેકનિકલ કારણોથી બંધ કરાયેલી સેવા ફરી શરૂ કરવાના પ્રયાસ. AMC હસ્તક બસો એકાણું ગાર્ડનમાં વહેલી તકે CCTV લગાવવાના પણ આદેશ કરાયા છે. AMC સંચાલિત સ્વિમિંગ પુલમાં સભ્યો માટે તરણ સ્પર્ધા પણ થશે. તો AMC હસ્તકના બસો એકાણું ગાર્ડનમાં વહેલી તકે CCTV લગાવવાના આદેશ અપાયા છે. જે બેઠક મળી હતી જેમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. સ્વિમિંગ પુલમાં સભ્યો માટે તરણ સ્પર્ધા પણ યોજાશે. બસો એકાણું ગાર્ડનમાં વહેલી તકે CCTV લગાવવાના આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ જે balloon ફરી શરૂ કરવાની માંગ હતી તે હવે આદેશ આપવામાં આવ્યો છે કે ફરી શરૂ થઈ શકે છે.
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીની અંદર helium balloon અંગે ચર્ચા કરવામાં આવી છે અને આ બંધ થવાનું કારણ પૂછવામાં આવ્યું છે. ટેકનિકલ કારણોના લીધે આ જે helium balloon છે એને કાંકરિયામાં બંધ કરવામાં આવેલ છે. કમિટી દ્વારા તંત્રને સૂચન કરવામાં આવેલ આવેલ છે કે સાબરમતી રિવરફ્રન્ટ, kankaria આ પ્રકારના જે રિક્રિએશનલ એક્ટિવિટીઝવાળા જગ્યાઓ છે ત્યાં એની ટેકનિકલ જે છે એની ચકાસણી કરી અને એની જગ્યાએ લોકો માટે, નાગરિકો માટે helium બલૂનની શક્યતા ચકાસવી. કમિટીની અંદર કહેવામાં આવ્યું છે કે ભાઈ કુલ બસો ત્રાણું ગાર્ડનની અંદર કેટલા ગાર્ડનમાં CCTV કેમેરા છે એની સંખ્યા અને એમાંથી કેટલા ચાલુ છે એ પણ વિગત માગવામાં આવી છે. અને આ ઉપરાંત જે ગાર્ડનની અંદર CCTV કેમેરા લગાવેલા જ નથી એવા ગાર્ડનમાં નવા બજેટમાં બે હજાર પચીસ છવ્વીસના નવા બજેટમાં એનું પ્રયોજન ઈ ગવર્નન્સ અથવા સ્માર્ટ સિટી અથવા અન્ય હેડ હેઠળ કરવા માટેની સૂચના આપવામાં આવી છે, જેનાથી આવનારા બજેટની અંદર આનો સમાવેશ કરી અને બધા જ ગાર્ડનની અંદર CCTV ઉપલબ્ધ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી અંતર્ગત આવતા સ્વિમિંગ પુલ જે છે, મોટા સ્વિમિંગ પુલ, નાના સ્વિમિંગ પુલ, આની અંદર ઘણા બધા સભ્યો એ આવતા હોય છે. સવાર સાંજની બેચ, બપોરે મહિલાઓની વિશેષ બેચ હોય છે. આજે કમિટીની અંદર, રિક્રિએશન કમિટીની અંદર ચર્ચા કર્યા મુજબ તંત્રને સૂચના આપવામાં આવી છે કે ફેબ્રુઆરીના અંતમાં એ બેસ્ટ સમય હોય છે, તો આ સમય દરમિયાન જે સભ્યો આવે છે એની એક કોમ્પિટિશનનું આયોજન આયોજન થાય વય મર્યાદાને ધ્યાન પર રાખીને, અને એ કોમ્પિટિશનના માધ્યમથી બધા જ જે સભ્યો છે એ કોઈ એક જગ્યાએ એકત્રિત થાય, એની સ્પર્ધા યોજાય અલગ અલગ સ્ટાઇલની અંદર અને એમને કોઈને કોઈ પ્રોત્સાહન આપવામાં આવે.
તો વાત હવે શીતલહેરની.